ઓકે, સાંભળો, હવે ગોપાલ ઇટાલિયાને ફોન કરીને પૂછવું છે કે રાજીનામું આપવા આવવાના છે કે તમે પૂછો છો કે હું પૂછું?
આપ પૂછો, આપ આપ પૂછો, હું ગમે ત્યાં આવીશ. ના ના, તમે પૂછો, લગાડો, પૂછો, હું આવીશ, ગમે ત્યાં આવીશ, પાંચ કલાકમાં આવીશ હું.
ફોન લગાવું? લાવ. તમે ક્યાં સુધી છો અહીંયા?
અહીંયા અહીંયા ના ના, હું તો આવી જઈશ ગમે ત્યાંથી, બહાર નો હોય. પૂછો ને, પૂછો પૂછો, કઈ આવે પૂછો, હું આવીશ.
પૂછી લઈએ. નમસ્કાર, હું DINESH SINDhav. કાંતિ અમૃતિયા મારી જોડે છે. શા માટે મારી જોડે છે એ હવે કોઈ સવાલ રહેતો નથી, પણ પહેલો સવાલ કે કાંતિભાઈ રાજીનામું આપવા માટે આવ્યા હતા, રાજીનામું કેમ ના આપ્યું?
છેલ્લા પાંચ છ દિવસથી જાણો હો કે મોરબીમાં થોડીક તકલીફ હતી, એની મેં ક્ષમા માંગી, નાની મોટી કામ ચાલુ થઈ ગયા છે. ત્યારે આમ આદમીના કાર્યકર્તા એવું બોલતા કે ગોપાલ ઇટાલિયા આવશે, જોઈ લેશી, વિસાવદર થશે. હવે એ સીટ તો અમારી હતી નહીં, પણ મને એવું લાગ્યું કે સમગ્ર ગુજરાતમાં અત્યારે આમ આદમીના પાર્ટીના કાર્યકર્તા દોરવાના પ્રયત્ન કરે. કેજરીવાલ અહીંયા કાંઈ હે નહીં, દિલ્હીમાં પતી ગયું, અહીંયા આવીને વાતું કરે.
કોણ?
કેજરીવાલ કે કેજરીવાલ એ અહીંયા વાતું કરે, એટલે મને એવું લાગ્યું ગુજરાતને બદનામ કરે.
કેજરીવાલ. કેજરીવાલ.
બીજું, આને જોડું મારીને મોટું ન થવાય. પ્રદીપસિંહને અહીંયા જોડું માર્યું હતું, એથી મોટું ન થવાય. પછી માનો કે બધી બદનામ કરવા, હીરામાને બદનામ કરવા, નરેન્દ્રભાઈને બદનામ કરવા, સંતોને બદનામ કરવા, કથાકારને બદનામ કરવા, અમિતભાઈને બદનામ કરવા, અહીંના અમારા પાર્ટીના પ્રમુખને બધાને બદનામ કરવા, અને બદનામ કરી અને પાટીદારના નામે જે વાત કરવી, પાટીદાર હું છું, એ પાટીદાર, એ પાટીદાર હું પાટીદાર, જીતો હોય તો વિકાસના કામ કરે. અને અને ખોટે ખોટા ગળદા ઉભે ઇન્ટરવ્યુ આપે કે હવે મોરે મોરો કાંતિભાઈ આવી જાય અને પાટીલ સાહેબને પૂછીને આવે. હું પૂછીને નથી આવ્યો, હું આવ્યો હું ગુજરાતની પ્રજાને જે દોરવાની વાત કરે, અધિકારીને બાનમાં લેવાની વાત કરે અને એને જે સિસ્ટમ છે એ સિસ્ટમ ગુજરાતની બગાડવાની વાત કરે. તો મારો એનો આહવાન છે, હું આજે આવ્યો ન આવ્યો, ગમે ત્યારે આવશે ત્યારે હું પાંચ કલાકમાં આવીશ, ગમે ત્યારે.
હમ એટલે નહીં, પણ રાજીનામું તમે પેલું આપવાના હતા ને જોડે આપ્યું.
ના, હારે જ આપવાના હતા પેલા. હા, જોરાઈને કાગળ આમ પેલા હું દેત, પછી દેત.
ઓકે, તો ચલો પાટીલ સાહેબને તમે પૂછ્યા વગર આવ્યા હશો, પણ પાટીલ સાહેબનો તમને ફોન આવ્યો હતો તો એમને શું લાગ્યું છે તમારા આજના કાર્યક્રમમાં?
ના, મને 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 કાંઈ એવું પાટીલ સાહેબનો ફોન આવ્યો જ નથી, કોઈ કોઈ ફોન નહીં, કોઈ પાર્ટીનું કોઈ નહીં.
નથી આવ્યો.
આ મારી મારી આ મારી ભાવના છે કે ગુજરાતના આમ આદમીના પાર્ટીના કાર્યકર્તા નુકસાન કરે, ગુજરાતના નેતાને નુકસાન કરે, ગુજરાતની જે ઇમેજ છે એ બગાડે છે.
ઓકે, તમારી વ્યક્તિગત લડાઈ છે,
મારું તો કહેવાનું એમ છે કે ગુજરાતને શું કામ બદનામ કરો? કરવું તો પાકિસ્તાનને બદનામ કરો ને.
એટલે તમારી વ્યક્તિગત લડાઈ છે.
વ્યક્તિ, મારી વ્યક્તિગત લડાઈ
ઓકે, એટલે તમારા પ્રમુખ પણ નથી અહીંયા પનારા ભાજપના.
ના, અમારા પ્રમુખ, અમારા કોઈ વ્યક્તિગત લડાઈ એમાં મારા કાર્યકર્તા, ના ના, કાર્યકર્તા જ બધા આવ્યા, કોઈ હોદ્દેદાર નથી આવ્યા, જિલ્લાના પ્રમુખ કોઈ નથી.
ઓકે, ભાજપ સાથે નથી. ઓકે, મને થોડુંક સમજાવો કે આટલી બધી તમે કીધું કે આ પ્રકારની છબી હોય ગોપાલ ઇટાલિયાની, આમ છતાં વિસાવદરમાં જીત્યા કેમ?
વિસાવદર સીટ અમારી છે જ નહીં. અને હવે એકવાર રાજીનામું દઈને લડે,
વિસાવદર.
હા, વિસાવદર લડે એકવાર રાજીનામું, અમારો કાર્યકર્તા મૂકશે, જીત મને કહેજો.
હા, વિસાવદર વિસાવદરમાં માનો કે ગોપાલ ઇટાલિયા રાજીનામું આપે તો તમે લડવા જાઓ ત્યાં ચેલેન્જ આપો છો?
અને હું રાજીનામું, હું મોરબી વિસા વિસાવદરમાં એ રાજીનામું દે, હું અહીંયા દઉં. વિસાવદરમાં એ એ લડે ને એટલે અમારો કાર્યકર્તા લડશે, હું રાજીનામું દઉં નહીં, હું મોરબી રાજીનામું લઉં, એનો કાર્યકર્તા અહીંયા લડે.
એટલે તમારે તમે જાઓ લડવા ત્યાં? ઓકે. હવે એમના કાર્યક્રમમાં ત્યાં તમારા જે ભાણા છે એ તમારી સામે આવે તો
હા, મારો ભાણો તો હોય તો હમો આવે જ નહીં ને. હે, એટલે મારો ભાણો કહેવાનો હોય, એમાં લડાઈ હમે જ હોય અને નીતિ નિયમ હોય છે, સિદ્ધાંત હોય, વિચારસરણી એની અલગ હોય, મારી હોય. ભાણો હોય ભલે ભાણો હોય, પ્રસંગમાં જવાનું હોય, બેહવાનું હોય, વ્યવહાર હોય, પણ વિચાર વિચારસરણી તો અલગ હોય ને.
થોડુંક ટૂંકમાં સમજાવો, એક નેતા તરીકે વિસાવદર કેમ હારે છે ભાજપ?
પણ વિસાવત એ તો બધી બધી સીટો તો કેટલી, એકસો ને બાસઠ સીટ સાઠ સીટ આવી.
નહીં નહીં, થોડુંક ટેકનિકલી સમજવું.
ના ના, એકસો સાઠ તો આવી ને.
એટલે ત્યાં ગોપાલ ઇટાલિયા જીતે છે કે ભાજપ હારે છે?
જે હોય હજી આજુ રાજીનામું દઈ દઈએ, અત્યારે અહીંયાથી દે ને અહીંયા એ અહીંયા લડે, અહીંયા અમારો કાર્યકર્તા લડશે, હું હું રાજીનામું હું અહીંયા લડું, અહીંયા એનો કાર્યકર્તા તોય ખપ કરી બતાવશે મોરે મોરો.
મોરે મોરો. ઓકે, તમે જે કબૂલાત કરી છે તો મોરબીમાં કયા કામો બાકી છે અત્યારે?
મોરબીના ઘણા બધા કામ થઈ ગયા છે. પાણીના અઠવાડિયું વરસાદ આવ્યો એમાં તકલીફ પડી, ઘણી બધી તકલીફ પડી છે, કારણ કે અમુક જો માનો કે લાઠી પ્લોટ છે એને આપણે ગટરનું કામ, એને પાણી પંચાયત કાઢવાનું. આજે અત્યારે જે વાત કરી એ રોડની, એ રોડ આપણે આજથી વર્ષ પહેલાં કર્યો, સિંગલ પટ્ટી કર્યો, એ પછી ડબલ પટ્ટી કર્યો, એટલે એનું મુહૂર્ત હું આવતી દસ તારીખે લગભગ પાંચ જ કામના ત્રણ મહિનામાં મોરબી શહેરના આજુબાજુ ગામડાના ખૂબ કામ હાલે છે.
હમ
પણ મોરબીમાં તકલીફ એ છે, મોરબીનો વિકાસ એટલો બધો રાજકોટ કરતા જાજો, યોજના પાણીની નહીં હતી, ભૂગોળ ગટર એ નહીં છે, વસ્તી રાજકોટ કરતા જાજા માણસો આવે, આખા સૌરાષ્ટ્રના અહીંયા આવે છે.
રાજકોટ કરતા જાજો વિકાસ છે.
કારણ કે રાજકોટમાં કોઈ પણ માણસને કામ કરવું હોય તો એને પંદર હજારથી અઢાર હજાર મળે, ને ત્રીસ હજાર મળે, ચાલીસ હજાર મળે, એટલે વસ્તી વધારે આવે, થોડું થોડું તકલીફ પડી. દરરોજ પંદર હજાર ટ્રક આવે, ત્રણ હજાર ફેક્ટરી છે, પાંચ લાખ બહારના માણસો છે. યોજના એકદમ તો મોટી ન થઈ જાય. અત્યારે મને હમણાં હું ચૂંટણા પછી યોજના એક પાણીની તળાવ મંજૂર કરી, એક રવા પર પાણીનો સંપ મોટો મંજૂર કર્યો, એટલે પ્રોસિજર કરતા વાર લાગે ને.
હમ
વસ્તી એકદમ રોજીરોટી મળવા માંડી એટલે બહુ આવવા માંડી, એમાં થોડી તકલીફ પડી.
કાંતિભાઈ, મોરબીની સરકારી શાળામાં શિક્ષકોની જગ્યા ખાલી છે?
જે મોરબીની સરકારી સ્કૂલમાં જેટલી શિક્ષક ખાલી હોય ને એને મેં આહવાન કરી દીધું મોરબી મારી પાંચના કે તમે રાખી લ્યો, હમણાં ભરતી કરશે ત્યાં સુધીમાં હું પચાસ ટકા પગાર દઈશ, પચાસ ટકા ગામ દઈશ.
પણ સરકાર તમારું છે તો જરા મંત્રીને રજૂઆત તમારે મોરે મોરો ત્યાં કરવાની મને લાગે જરૂર છે.
એ ભરતી ના અહીંયા ના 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 અહીંયા ભરતી કરવાના છે. પણ હું તમને વાત કરું, અત્યાર સુધીમાં જે મોરબી માળિયાના શિક્ષકો ભરતીની કાર્યની વાર લાગતી હોય ને તો એને શિક્ષક ગામ ભરી દે ને પૈસા હું આપું પચાસ ટકા ને પચાસ ટકા ગામ આપે.
ઓકે, સાંભળો, હવે ગોપાલ ઇટાલિયાને ફોન કરીને પૂછવું છે કે રાજીનામું આપવા આવવાના છે કે તમે પૂછો છો કે હું પૂછું?
આપ પૂછો, આપ આપ પૂછો, હું ગમે ત્યાં આવીશ. ના ના તમે પૂછો, લગાડો, પૂછો, હું આવીશ, ગમે ત્યાં આવીશ, જ્યાં આવે છે.
ફોન લગાવું? લાવ. તમે વાત વાત કરશો અત્યારે?
ના, હું હું વાત નહીં કરું, તમે તમે વાત કરો, હું આવીશ, એક કલાકમાં આવીશ, પાંચ કલાકમાં આવીશ હું અહીંયા અહીંયા ના ના હું તો આવી જઈશ ગમે ત્યાંથી, બહાર નો હોય.
આપણે હું વાત કરું, ચલો ને, પૂછું તો કરો. તમે ક્યાં સુધી છો અહીંયા?
પૂછો ને, પૂછો પૂછો, કઈ આવે પૂછો, હું આવીશ.
પૂછી લઈએ.
હવે મૂકી દો. હાલો, હવે જે મૂકી હવે મૂકી દો, હવે વાત કરો.
નહીં ઉપાડે?
હા,
કાંતિભાઈ, એક અંતિમ સવાલ.
ચાલુ કર.
ઓકે, મોરબીના વિકાસ માટે શું પ્લાનિંગ છે?
મોરબીના વિકાસ અત્યારે ઉદ્યોગના રોડ આલે છે, મેડિકલ કોલેજ આલે છે, પાણીની જે બે યોજના મંજૂર થઈ ગઈ છે. મોરબીના વિકાસ લગભગ ત્રણ મહિનામાં આશરે અઢીસો કરોડના કામ મોરબી શહેરના ચાલુ કરીશ, એની ખાતરી આપું. અને દસ તારીખે હું લિસ્ટ આપીશ પ્રજાને કે આટલા આટલા મહિ આ આ કામ ચાલુ થઈ જશે ત્રણ મહિનામાં.
હમ એક હળવો સવાલ કરું, બહુ ગંભીર સવાલો કરે છે.
હા,
તમારા હિન્દી ઇન્ટરવ્યુનો વિડીયો અત્યારે વાયરલ થયા છે, ખબર છે?
મેં હિન્દી બોલ્યો નથી કહું,
એક જૂનો વાયરલ થયો છે હમણાં.
જૂનો થયો છે એ તો, હું હિન્દી બોલતો જ નથી. હનુમાન દાદા વાળો, હા એ તો તે દાદો દાદો ના, મારે કંઈ શીખવું જ નથી.
આજે પાછો હિન્દી શીખી લો ને. પણ
મારે હું છું જે છું એ છું.
પણ આમ તમારી સામે આવ્યો પેલો વાયરલ
એ મને પણ હનુમાન દાદો એક જ હનુમાન દાદો એ કહું ને, એમાં હજી એમાં હજી
નહીં? આમ માનો કે જૂના કાળમાં જ્યારે નેતાઓના કાર્ટૂન બનતા ને તો નેતાઓને મજા આવતી જોઈને, તો તમારા હિન્દીવાળો વિડીયો તમારી સામે આવે.
અત્યારે મને પણ મને હું હું ભલે ભલે બધું જે સામે આવે હું સાચો ભગવાનના ભરોસે.
મળીએ, thank you. તો હતા કાંતિ અમૃતિયા. ગોપાલ ઇટાલિયાને મેં ફોન કર્યો છે, કોઈ કારણસર એમને ફોન ઉપાડ્યો નથી.
હાલો.
ગોપાલભાઈ, મારે અંગત તમારું ક્યારેય કોઈ કામ પડવાનું નથી, પણ તમારો પક્ષ પર મારે જાણવો હતો.